હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી ગોસ્વામી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આ ચેવડો એટલો ક્રિસ્પી બને છે ને કે અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે અને બધા વ્રત કે ઉપવાસ તો કરતા જ હોય છે, અને જો આ ચેવડો તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો. અને ફ્રેન્ડ્સ, જો તમે આ કાચા કેળાનો ચેવડો એટલો ક્રિસ્પી બને છે, તમને અવાજ ઉપરથી જ ખ્યાલ આવી જશે. ચેવડો બનાવે છે એટલો ક્રિસ્પી અને ટેસ્ટી બન્યો છે ને કે તમારા બાળકોને લંચ બોક્સ કે નાસ્તામાં પણ આપી શકો છો. અને જો તમે આ ચેવડો તમે બનાવીને એરટાઇટ કન્ટેનરમાં તમે ભરીને તમે સ્ટોર પણ કરી શકો છો. તો તમે આ ચેવડો જરૂરથી ટ્રાય કરજો, એટલો ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને હું આજે આ ટિપ્સ અને ટ્રિક્સ સાથે તમને આજે આપણે જોઈશું આ વિડીયોમાં. તો સૌપ્રથમ પહેલાં આપણે અહીંયા કાચા કેળા જે આપણે ચાર નંગ કાચા કેળા લેવાના છે. તો પહેલેથી જ એને મેં આપણે ચોખ્ખા પાણીથી પહેલાં ધોઈને સાફ કરી લીધા છે. તો કેળાને હંમેશા આપણે પહેલાં ધોઈને જ લેવાના છે. તો હવે અહીંયા આપણે આ રીતે બધી આપણે કેળાની છાલને આપણે કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે બધી જ કેળાની છાલ આપણે કાઢી લેવાની છે. પાછળનો ભાગ આપણે જે ડંઠલ છે એને પણ આપણે કટ કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, થોડુંક પણ લાગશે કેળાની જે ચેવડો બનાવવામાં, થોડું હાથમાં ચિકાસ જેવું પણ થોડું લાગશે, પણ વાંધો નહીં, તમે ફટાફટ બની જશે અને બહુ જ સરસ બને છે કે ચેવડો તમે આ કાચા કેળાનો. ઘણીવાર આપણે બટાકાનો તો બધાને ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ તમે આ રીતે જરૂરથી ટ્રાય કરો. હવે અહીંયા આપણે જે કેળાને આ રીતે આપણે ડાયરેક્ટ આપણે તેલમાં આ રીતે છીણી લઈશું, એટલે કે એની જે આપણે ચેવડો બનાવવાનો છે તે રીતે આપણે આ બધી જ આ રીતે ડાયરેક્ટ જ ચેવડો આપણે બનાવી લઈશું. તો અહીંયા આપણે ગરમ તેલમાં તરત આપણે એને આ ચેવડો બનાવવાનો છે અને આપણે તરત આપણે એને વાર પછી આપણે અંદરથી આપણે આ રીતે બંને સાઈડથી ફેવરતા જઈશું અને ગેસની ફ્લેમ પછી તરત આપણે સ્લો કરી દેવાની છે, એટલે આપણે ચેવડો જે છે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જે ચેવડો છે એ આપણો બધો જ સરસ રીતે ફ્રાય થઈ ગયો છે, એટલે કે એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. ગોળ આપણે ચિપ્સ પાડી લેવાની છે. તો ચેવડાની અંદર તમે જે એકદમ આ રીતે તમે ચિપ્સ પણ પાડી શકો છો, આ રીતે ગોળ રાઉન્ડ શેપમાં પણ પીતા પાડી શકો છો ચેવડાના. તો તમે મિક્સમાં જો ચેવડો બનાવશો ને તો ખૂબ દેખાવમાં પણ સરસ લાગે છે ને એકદમ ટેસ્ટી પણ લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આ ચેવડો પણ આપણો આ સરસ રીતે કેળાની જે વેફર જે કહેવાય છે તે, તો એ પણ આપણે આ પાડી લીધી છે. હવે એને પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એને હવે આપણે બહાર કાઢી લઈશું.
તો તમે પણ જોતા જ તમને ખ્યાલ આવી જશે કે આ ચેવડો તમે ઘરે આ રીતે જરૂર બનાવજો. બહુ સરસ આપણે બનાવવામાં પણ બહુ સમય નથી લાગતો, એકદમ ફટાફટ બની જશે. તો અહીંયા બસ આ રીતે આપણે બંનેને ચેવડાને આપણે ફ્રાય કરી લીધા છે. હવે આપણે અહીંયા જે મેં અડધો કપ આપણે મખાના લીધા છે, તો એને આપણે આ રીતે ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે મખાના પણ આપણે ફ્રાય કરી લીધા છે. તો આ પણ આપણે એક બાઉલમાં આપણે જે ચેવડો બનાવ્યો છે તેમાં આપણે મિક્સ કરી લઈશું. તો હવે અહીંયા આપણે સિંગ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે જે કાચી સિંગ આવે છે તે આપણે લીધી છે. પછી જે અહીંયા આપણે થોડાક કાજુ અને અખરોટ આપણે ઉમેરી લઈશું અને અહીંયા કિસમિસ ઉમેરી લઈશું. આપણે પાંચ છ દાણા કિસમિસના આપણે ઉમેરી લઈશું અને ઉપરથી થોડાક લીલા મરચાં બે નંગ ઉમેરી લઈશું. જો તમે ના તીખું ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બધું જ આપણું આ ફ્રાય થઈ ગયું છે. તો એ પણ આપણે આ બાઉલમાં આપણે ઉમેરી લઈશું અને મીઠા લીમડાના પાન આપણે એ પણ આપણે બાઉલમાં ઉમેરી લઈશું. તો હવે અહીંયા હાફ ટીસ્પૂન લાલ મરચું આપણે પાવડર ઉમેરી લઈશું અને ચપટી આપણે થોડો ગરમ મસાલો અને અહીંયા આપણે થોડોક ચાટ મસાલો ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. અહીંયા જો તમે તીખું બિલકુલ બી ના ખાતા હોય ફ્રેન્ડ્સ, તો તમે આ તીખું લાલ મરચું સ્કીપ કરી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો આપણો અવાજ પણ અહીંયા સરસ ક્લિયર આવી રહ્યો છે. એકદમ આપણો આ ચેવડો બનીને તૈયાર થયો છે અને હું ઉપરથી મારાથી સ્કીપ થઈ ગયો છે આ વિડીયો, તો હું ફરીથી તમને રિપીટ કરીશ. અહીંયા બે ટીસ્પૂન આપણે જે ખાંડ આવે છે દરેક તે ઉમેરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો આ કાચા કેળાનો ચેવડો. ફ્રેન્ડ્સ, તો તમે આ રેસીપીને જરૂર ટ્રાય કરજો અને મારો વિડીયો તમને ગમે તો તેને લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપણે બેલ આઇકનને તો જરૂરથી પ્રેસ કરજો, જેથી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો thank you for watching.